વડોદરાની BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચમાં નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાતા મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આરોગ્યમ સર્વદા આ કેન્દ્રવર્તી વિચાર સાથે જનજનના આરોગ્યની સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા વડોદરા સ્થિત BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આજરોજ સવારે દસ કલાકે ભરૂચ સ્થિત BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પનું ઉદ્ઘાટન પૂજ્ય અનિર્દેશ સ્વામી કોઠારી સ્વામી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. જેમાં જનરલ સર્જરી, હાડકાના રોગો, હૃદય રોગ, જનરલ ફિઝિશિયન, કાન, નાક અને ગળાના વગેરે જટિલ રોગના નિષ્ણાંત તબીબો દ્વારા ભરૂચના નગરજનોની સુખાકારી માટે એક્સરે, મધુપ્રમેહ, ઇસીજી જેવા પરીક્ષણો પણ નિઃશુલ્ક કરીને જરૂરી તબીબી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાથે જ રાહત દરે દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રસંગે ઉપસ્થિત પાંચસોથી પણ વધારે દર્દીઓને કેમ્પનો લાભ મળ્યો હતો. જે અંતર્ગત BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના મુખ્ય સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પીએમજેવાય યોજના હેઠળ હૃદય રોગને લગતી સેવા, જેમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, પેસમેકર, વાલ્વનું ઓપરેશન, બાયપાસ સર્જરી જેવા ઓપરેશન અત્યંત આધુનિક ટેકનોલોજી મશીનો સાથે જાણીતા અને ગોલ્ડ મેડાલિસ્ટ ડોક્ટર દ્વારા સારવાર મળશે તેમ જણાવાયું હતું.
જય સ્વામિનારાયણ. મારું નામ ઘનશ્યામ નાઈ છે. BAPS સ્વામિનારાયણ સંસ્થા હેઠળ ચાલતી અટલાદરા સ્થિત BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચ ખાતે આજ રોજ મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરેલ છે, જેમાં પાંચસોથી વધારે દર્દીઓએ લાભ લીધેલો હતો, જેમાં orthopaedic, cardia cardiologist, physician, E N T અને જનરલ સર્જન જેવા ડૉક્ટરોએ સેવા આપી હતી, જેમાં આરબીએસ, ઇસીજી અને એક્સરે જેવી સેવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. સાથે સાથે દવાઓનું વિતરણ પણ રાહત દરે કરવામાં આવ્યું હતું.